તો આ તરફ અમદાવાદ શહેરમાં પણ ભર ઉનાળે પાણી માટે વલખા જોવા મળી રહ્યા છે. ઇન્ડિયા કોલોની વોર્ડમાં ટેન્કર રાજ યથાવત છે. છેલ્લા 8 મહિનાથી પાણીની સમસ્યા અહીં યથાવત જોવા મળી રહી છે. ઇન્ડિયા કોલોની વોર્ડના લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર છે. અધિકારીઓને રજૂઆત છતાં કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. નિરાકરણ નહીં તો મનપા કચેરીમાં વિરોધની ચીમકી ઉચ્ચારવામાં આવી.
કહેવાતા સ્માર્ટ સિટીની અંદર સ્થાનિકોનો હલ્લાબોલ જોવા મળ્યો છે, જેનું કારણ છે કે પાણીની સમસ્યા. અમદાવાદના ઇન્ડિયા કોલોની વોર્ડની આ જોઈ શકાય છે દ્રશ્યો કે હાલ લોકો જે છે કે જે કોર્પોરેશન સામે સૂત્રોચ્ચાર કરતા જોવા મળી રહ્યા છે, જેનું કારણ છે કે તેમને અહીંયા જે પાણીની સમસ્યા છે તે વિકટ બની છે. ભર ઉનાળે પાણીનો પોકાર સામે આવ્યો છે અને લોકો આ ટેન્કર રાજ પર હાલ નિર્ભર કરી રહ્યા છે. જે ટેન્કર આવે છે તેમાંથી તેમને પાણી છે તે મળી રહે છે. ત્યારે અહીંયાના કેટલાક લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. કઈ પ્રકારની મુશ્કેલી આ ભર ઉનાળે પાણીની છે, કેટલા સમયથી આપ આ પ્રકારની મુશ્કેલીમાં છો?
બેન શ્રી, 8 મહિનાથી આ મુશ્કેલીનો અમે સામનો કરી રહ્યા છીએ. 8 મહિનાથી ગંદુ પાણી આવે છે, એનો નિકાલ કરવામાં આવતો નથી. વારંવાર ઇન્ડિયા કોલોની વોર્ડના અધિકારી અશ્વિનભાઈ ડામોર, રમેશભાઈ ડામોર તથા તેમના એ જિજ્ઞેશભાઈને વારંવાર ફરિયાદ કરવા છતાં આજ દિન સુધી અમારે આ પાણીનો કોઈ પ્રશ્નનું સોલ્યુશન આવતું નથી. એટલે અમારે કરવું શું? આ પ્રશ્નનો અમે અમારા સ્થાનિક કાઉન્સિલર શ્રી ભરતભાઈ કાકડિયા તથા બીજા કોર્પોરેટરને જાણ કરવા છતાં આજ દિન સુધી આ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. એમને ખાલી રસ પૈસામાં જ રસ છે એમને, બસ બીજા કોઈમાં રસ નથી એમને.
બિલકુલ, આપનું શું કહેવું છે, કેટલી મુશ્કેલી પડે છે પાણી માટે આવી રીતે કતારોમાં ઉભા રહેવું પડે?
અમે બહુ મુશ્કેલમાં, રાંધવાનું હોય તો અમારે ટિફિન નહીં થતું, તો ઘરવાળાથી ઘરમાં ઝઘડો થાય કે તેમ નહીં રાંધતા ભાઈ, અહીં લાઈનમાં ઉભા રહીએ, મજૂરી કરવા ના જઈ શકે, ટાઈમ પૂરો થઈ જાય, પછી શું કરવાનું અમારે?
જે પાણી આવે છે કોર્પોરેશન તરફથી તે પણ ગંદુ હોવાના કારણે લોકો તે પાણી નથી ભરી શકતા, જ્યારે ટેન્કર પર નિર્ભર રહેવું પડે છે ને વહેલી સવારથી લોકો પાણી માટે હાલ જે ખાસ કરીને લાઈન લગાવીને ઊભા રહેલા જોવા મળે છે અને અનેક રજૂઆત બાદ પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.